સંકટ ચોથ પર શા માટે કરવામાં આવે છે ચંદ્રની પૂજા? જાણો ક્યારે છે સંકટ ચોથ, અર્ઘ્ય આપવાની વિધિ, મંત્ર અને મહત્વ. આ વર્ષે સંકટ ચોથનું વ્રત 29 જાન્યુઆરી સોમવારના રોજ છે. તે દિવસે માતાઓ તેમના બાળકોની સુરક્ષા અને સુખી જીવન માટે નિર્જળા વ્રત કરે છે. જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે છે અને ભગવાન ગણેશની પૂજા કરે છે તેની પરેશાનીઓ દૂર થાય છે. જો કે સંકટ ચોથના વ્રત દરમિયાન ચંદ્રની પૂજા કરવી અનિવાર્ય છે. જ્યોતિષી શાસ્ત્ર જણાવે છે કે શા માટે સંકટ ચોથ પર ચંદ્રની પૂજા કરવામાં આવે છે. સંકટ ચોથના દિવસે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાની વિધિ શું છે? ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાનો મંત્ર શું છે? આવો જાણીએ આ વિડીયોમાં. શા માટે આપણે સંકટ ચોથ પર ચંદ્રની પૂજા કરીએ છીએ? ધાર્મિક માન્યતાઓ અનુસાર સંકષ્ટી ચતુર્થી પર ચંદ્રની પૂજા કરવામાં આવે છે અને વિનાયક ચતુર્થી પર ચંદ્રનું દર્શન વર્જિત છે. તેની પાછળનું કારણ ગણેશજી દ્વારા ચંદ્રદેવને આપવામાં આવેલ શ્રાપ છે. જ્યારે ભગવાન ગણેશને હાથીનું મુખ લગાવવામાં આવ્યું ત્યારે ચંદ્રદેવ હસી રહ્યા હતા. તેમને તેમની સુંદરતા પર ઘમંડ હતો. ત્યારે ગણેશજીએ તેમને શ્રાપ આપ્યો કે તે તેની ચમક ગુમાવશે અને જે કોઈ ભાદ્રપદ શુક્લ ચતુર્થીના દિવસે ચંદ્રને જોશે તેને કલંક લાગી જશે. આ શ્રાપને કારણે ચંદ્રદેવ તેજહીન બની ગયા હતા. પછી જ્યારે તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો ત્યારે તેણે ભગવાન ગણેશ પાસે ક્ષમા માંગી અને શ્રાપમાંથી મુક્તિ મેળવવાનો માર્ગ પૂછ્યો. ગણેશજીએ કહ્યું કે શ્રાપ દૂર નહીં થાય, પણ ચંદ્રદેવ, શુક્લ પક્ષમાં 15 દિવસ તમારું તેજ વધશે અને પછી કૃષ્ણ પક્ષમાં 15 દિવસ સુધી ઘટશે. પૂર્ણિમાના દિવસે તમે 16 કળાઓથી પૂર્ણ થઈને આકાશમાં ચમકશો. જે કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે વ્રત રાખે છે અને તેની પૂજા કરે છે તેણે પણ રાત્રે ચંદ્રની પૂજા કરવી પડશે. આના વિના વ્રત પૂર્ણ નહીં થાય. અન્ય એક કથા છે, તેમાં ભગવાન શિવે ગણેશજીને દેવતાઓના સંકટ દૂર કરવાનો આદેશ આપ્યો હતો. તેની સાથે એક વરદાન આપવામાં આવ્યું હતું કે જે કોઈ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરશે અને ચંદ્રને અર્ઘ્ય ચઢાવશે તેના સંકટ દૂર થઈ જશે. સંકટ ચોથ પર ચંદ્રમાને અર્ઘ્ય આપવાની વિધિ. સંકટ ચોથની રાતે ચંદ્રમા રાત્રે 9:10 નીકળશે ત્યારે તમે ચાંદીના ગ્લાસ અથવા લોટામાં જળ ભરી લો. પછી તેમાં ગાયનું કાચું દૂધ, અક્ષત અને સફેદ ફૂલ નાખી દો. તે બાદ ચંદ્રદેવનું સ્મરણ કરીને તેમને અર્ઘ્ય આપો. તમારા સંકટને દૂર કરવા અને સંતાનના સુખી જીવન માટે પ્રાર્થના કરો. ચંદ્રમાને અર્ઘ્ય આપવાનો મંત્ર: ગગનાર્ણવ માણિક્ય ચંદ્ર દાક્ષાયણીપતે ગૃહાનાર્ઘ્યમ મયા દત્તં ગણેશ પ્રતિરૂપક.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.